સુરત શહેર પોલીસ ઝોન 5 દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. ઝોન 5માં આવતા ઉત્રાણ, અમરોલી, જહાંગીરપુરા, રાંદેર, અડાજણ પોલીસ સ્ટેશન દ્વારા યોજાયો કાર્યક્રમ. ઝોન 5 દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં કુલ 1,14,32,000થી વધુનો મુદ્દામાલ ફરિયાદીઓને પરત સોંપાયો. કાર્યક્રમમાં વાહનો, સોનાના દાગીના તેમજ રોકડ રૂપિયા મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન અમરોલીમાં છાપરાભાઠા રોડ ખાતે આવેલ આરવીએસ પટેલ કોલેજમાં યોજાયો હતો. કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત ઝોન 5માં આવતા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. જયદીપ રાઠોડ સાથે હાર્દિક સવાણી, Gtv Gujarat News, સુરત.
હંમેશા કટિબદ્ધ છે. આ સાથે જ નાગરિકોની સુરક્ષા અને સલામતીની જવાબદારી ઉપરાંત
આપ મંચ તરફ પ્રસ્થાન કરશો. શ્રી સંજયભાઈ જીવાણી આ બાજુ, સંજય કુમાર ઇધર આએંગે આપ. બધા આ બાજુ આવશો. એટલે રિક્ષાએ લઈ જનારા લોકો છે, કેટલા મહારથી છે, બોલો. સોનાના બટન, સોનાના મંગલસૂત્ર, ચેન.